હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે માત્ર દસ મિનિટમાં નવા ચટપટા ટેસ્ટી એવા ફરાળી ભજીયા. બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવા, દહીં, ચટણી, ચા કે પછી તમે એકલા પણ ખાઈ શકો એટલા ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં ચારસોથી પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે અને શક્કરિયા અહીંયા જ્યારે પણ કોઈ પણ રેસિપીમાં તમે વાપરવાના હોય તો ફ્રેશ હોય એવા લેવાના છે. શક્કરિયા જો બે ત્રણ દિવસ જૂના હોય છે તો એ ડ્રાય થઈ જતા હોય છે, તો ધ્યાન રાખીને તમારે શક્કરિયા લેવાના. શક્કરિયાને તમારે સારી રીતે ધોવા હોય તો ધોઈ લેવાના, બહુ માટી હોય તો ધોઈને પછી જ છાલ ઉતારવાની. તો અહીંયા બહુ માટી નથી એટલા માટે પહેલાં હું આ રીતે શક્કરિયાની છાલ ઉતારી તરત જ તમારે એને પાણીમાં ઉમેરી દેવાના છે. શક્કરિયા છે એ તરત જ કાળા પડી જતા હોય છે એટલે છાલ ઉતારી તરત જ પાણીમાં ઉમેરી દેશું. તો આ રીતે મેં ત્રણેય શક્કરિયાની છાલ ઉતારી લીધી. આ રેસિપીથી તમે ચારથી પાંચ લોકો માટે ભજીયા બનાવી શકો. તમારે વધારે ઓછા બનાવવા હોય તો એ રીતે લેવાના. શક્કરિયાને આ રીતે સારી રીતે મેં ધોઈ લીધા પાણીથી. હવે બીજો એક બોલ લઈ લઈશું, એમાં પાણી ઉમેરી અને એક ટીસ્પૂન જેટલું મીઠું અને અડધા નાના લીંબુનો રસ નીચોવી મિક્સ કરી દઈશું. તો આ પાણીમાં આપણે શક્કરિયાનું ખમણ ઉમેરવાનું છે એટલે કાળું નહીં પડે. હવે આપણે શક્કરિયાને ખમણી લઈશું. તો તમને જોવે તો પ્લેટમાં તમે ખમણી શકો, નહીં તો ડાયરેક્ટ સીધું પાણીમાં પણ ખમણી શકો. તમારા પાસે જે મોટી જાળીવાળી ખમણી હોય એમાં તમારે એને ખમણવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં ખમણ્યું. તો હું ત્રણ મીડિયમ તો પાંચસો ગ્રામ જેટલા શક્કરિયાનું ખમણ મેં આ રીતે રેડી કરી લીધું. હવે જ્યાં સુધી તમારે ભજીયા ન બનાવવા હોય ત્યાં સુધી આ જ પાણીમાં રાખવાનું, નહીં તો શક્કરિયાનું ખમણ કાળું પડી જાય, એટલા માટે આપણે એને લીંબુવાળા પાણીમાં ઉમેર્યું હતું. હવે શક્કરિયાના ખમણને હળવા હાથે નીચોવી પાણી ન રહે એ રીતે તમારે એને બીજા એક બોલમાં લઈ લેવાનું છે. તો આ રીતે મેં શક્કરિયાનું ખમણ બોલમાં લઈ લીધું. હવે એમાં એક ટીસ્પૂન મરીનો પાવડર, અધકચરો કે પછી આ રીતે ફાઇન પાવડર પણ લઈ શકો, એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, દોઢ ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે તમારે અહીંયા મીઠું ઉમેરી દેવાનું છે. એક ટીસ્પૂન ખમણેલું આદું, બે લીલા મરચાં ઝીણા ઝીણા ચોપ કરેલા, તીખું વધારે જોવે તો લીલા મરચાં વધારે લેવાના. અડધો કપથી એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરેલા, સાથે નાના અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. હવે બાઇન્ડિંગ માટે આપણે ફરાળી લોટ ઉમેરવાનો છે. તો મારા પાસે મિક્સ ફરાળી લોટ છે, અડધો કપ જેટલો મેં ઉમેર્યો. તો આમાં રાજગરો, સાબુદાણા અને મોરૈયો ત્રણેય મિક્સ કરીને જે લોટ આવે એ મેં લીધો છે. જો એ ન હોય તો અડધો કપ તમે રાજગરાનો લોટ પણ લઈ શકો. તો રાજગરાનો લોટ કે મિક્સ ફરાળી લોટ તમારે લઈ લેવાનો. ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલા અધકચરા વાટેલા શિંગદાણા, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, સફેદ તલ ન ખાતા હોય તો સ્કીપ કરવાનું છે, અને ત્રણ ટેબલ સ્પૂન સૂકું ખમણેલું નાળિયેર મેં ઉમેર્યું છે, કોપરું, અને પછી આ રીતે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરો તો બાઇન્ડિંગ ન આવે તો હજી તમારે એક ચોથાઈ કપ જેટલો ફરાળી લોટ ઉમેરવાનો. અહીંયા મને જરૂર નથી પડી. ડિપેન્ડ તમે શક્કરિયાનું છીણ ઝીણું મોટું કેવી રીતે કર્યું એ પ્રમાણે તમને ફરાળી લોટ વધુ ઓછું જરૂર પડશે. બહુ વધારે પડતો નથી ઉમેરવાનો, માત્ર બાઇન્ડિંગ આવે એટલો જ ફરાળી લોટ ઉમેરવાનો છે. બાઇન્ડિંગ આવી જાય એટલે આ રીતે હળવા હાથે તમારે આવા ગોળ ગોળ ભજીયાનો શેપ આપવાનો છે. તો હળવા હાથે, બહુ વધારે પડતું તમારે એને પ્રેસ નથી કરવાનું. આવો ભજીયાનો શેપ એકસાથે મેં સાત આઠ ભજીયાને આપી દીધો. હવે તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે. આ રીતે ભજીયાને જે શેપ આપ્યો છે એ સાતથી આઠ કે જેટલા તેલમાં આવે એટલા ભજીયા તમારે ઉમેરી દેવાના છે. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો તેલ એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની અને મીડિયમ ફ્લેમ પર તમારે એને દોઢ મિનિટ જેવા એક સાઈડથી તળવાના છે. પછી ત્યાં સુધી ટચ નથી કરવાના. દોઢ મિનિટ પછી તમારે એની સાઈડ ચેન્જ કરવાની. પાછા આ ભજીયાને તમારે બહુ અડવાના નથી, નહીં તો છૂટા પડી જાય. આ રીતે બીજી દોઢથી બે મિનિટ જેવું મેં એને મીડિયમ ફ્લેમ પર ફ્રાય કર્યું. હવે આ રીતે એકવાર એને આપણે સાઈડ પાછી ચેન્જ કરી લઈશું અને હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તમારે એને તળવાના છે. તો બહારથી એકદમ ક્રિસ્પી કુરકુરા એવા ભજીયા રેડી થશે. આપણે લોટ બહુ વધારે વાપરશું તો થોડા સોફ્ટ થશે, એટલા માટે તમારે વધારે પડતો લોટ નહીં વાપરવાનો, માત્ર બાઇન્ડિંગ આવે એટલો જ લોટ ફરાળી વાપરવાનો. અને આ રીતે ભજીયા છે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને ગોલ્ડન કલર આવે એટલે તમારે એને કાઢી લેવાના છે. તો આવા ભજીયા તૈયાર થઈ ગયા. આ જ રીતે બીજા બધા ભજીયા પણ આપણે તળી લઈશું. ગરમા ગરમ ભજીયાને તમે તરત જ સર્વ કરો. સાથે મરચાં જો તમારે ખાવા હોય તો મોળા મરચાં કે તીખા થોડા હોય એવા મરચાં તમારે તળવાના. ચા સાથે, દહીં સાથે, એકલા કે ફરાળી લીલી ચટણી સાથે તમે એને સર્વ કરી શકો. તો એકવાર આ રીતે કુરકુરા ક્રિસ્પી એવા ફરાળી શક્કરિયાના ભજીયાની રેસિપી તમે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નવા ફરાળી શક્કરિયાના ભજીયાની રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.